ઘોર કળિયુગની પ્રતીતિ કરાવતો કિસ્સો અમદાવાદમાં બન્યો છે. વિકૃતિની ચરમસીમાને પણ વટાવી જાય તેવી એક શરમજનક ઘટના વટવામાં બની છે. આ ઘટનામાં પુત્રએ જ પોતાની જનતાને પોતાની હવસનો શિકાર બનાવી છે. સાહીઠ વર્ષીય માતા પર પુત્રએ જ પાશવી બળાત્કાર ગુજાર્યો હોવાનો આરોપ લાગ્યો છે. આ ઘટનામાં પોલીસે પુત્રને જેલ હવાલે કરી દીધો છે.
દ્રશ્યમાં દેખાતા આ શખ્સ પર વિકૃતિની ચરમસીમાની હદ વટાવે તે પ્રકારનો આરોપ લાગ્યો છે. તેણે તેની માતાને હવસનો શિકાર બનાવી હોવાનો આરોપ લાગ્યો છે. પરપ્રાંતીય નિવાસી મહિલા પોતાના વતનમાં રહે છે. જો કે બે દિવસ પહેલા તે અમદાવાદ આવી પોતાની દીકરીના ઘરે રોકાઈ હતી, જ્યાંથી પુત્ર તેને પોતાના ઘરે લઈ ગયો હતો અને તેણે વટવા વિસ્તારમાં ઝાડીઓમાં ઢસડી જઈ બળાત્કાર ગુજાર્યો હોવાનો આરોપ લાગ્યો છે.
માતા છે એ બે એક દિવસ પહેલાં કાનપુર ઉત્તર પ્રદેશથી એની છોકરી વિરાટનગરમાં રહે છે એને ત્યાં આવેલી અને આ જે આરોપી છે એનો સગો છોકરો થાય છે. તો વિરાટનગર એની માતાને જઈને એને કીધું કે તુમ ચલો મેરે ઘર દો દિન રૂકો. એટલે એની માતા એના ઘરે આવી અને આ સગા છોકરાએ એના ઘરે આવ્યા પછી અહીંયા એ છોકરો રહે છે વાંદરવટ તળાવ ઘોડાસર, ત્યાં ભાડાના મકાનમાં. તો એની માતા સાથે એણે બદકામ કર્યું છે.
માનવતાના ધોરણોનું પતન કરનારી આ ઘટનાને લઈને પોલીસે આરોપી પુત્રને ઝડપી પાડ્યો છે તેમજ જેલના હવાલે કર્યો છે. જો કે આરોપી પુત્રએ માતાને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હોવાનું સામે આવ્યું છે.
આ મહિલાને જે બનાવ બન્યો એટલે મહિલા સાઠ વર્ષની ઉંમરની છે, પણ એના પાસે એના છોકરીના જમાઈનો મોબાઈલ નંબર લખેલો કાગળ હતો. બનાવ બન્યા પછી એકદમ દોડીને બહાર આવી અને પછી કોઈક વ્યક્તિના સહારે મોબાઈલથી એના જમાઈને દીકરીને જાણ કરી. એના દીકરીના જમાઈ એ બધા આવી ગયા. એ પછી લઈ અને ભોગ બનનાર બાઈને પોલીસ સ્ટેશન આવેલા.
સાહીઠ વર્ષીય માતાને સાચવવાની પુત્રની જવાબદારી છે, ત્યારે પુત્રએ માતા પર ગુજારેલા આ કૃત્યથી લોકો કળિયુગના કપૂત પર ફિટકાર વરસાવી રહ્યા છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે નિસર્ગ, જીએસટીવી, અમદાવાદ.